નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપ સૌનું બીજા ભાગમાં. અને મિત્રો, બીજા ભાગમાં હરાજી વિશેની વાત કરીએ તો નવા વેબ્રિજ ગ્રાઉન્ડમાં હરાજીનું કામકાજ પૂરું થઈ ગયું છે. છાપરા નંબર 2માં હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. આપ જોઈ શકો છો, હરાજી ગઈ છે હજી ત્યાં. તો છાપરામાં આપણે જાણીશું બીજા ભાગમાં કે કેવા બજાર ભાવ થાય છે.
હાલ 600, 600, હાલ 600, 620, 40, 60, 80, 700, 700 રૂપિયા, 700 રૂપિયા, 720, 730, 40, 740, 700.
હાલો હાલો. હાલો વિશાલભાઈ.
50, 741,
741 રૂપિયા ભાવ થયો છે ભાઈ. સાઈઝ વાળો માલ છે, જોઈ શકો છો તમે, ક્વોલિટી સારી છે અને સાઈઝ વાળો માલ છે. 741 રૂપિયા ભાવ થયો છે. બેસ્ટ ક્વોલિટી માલ છે. 741 રૂપિયા ભાવ થયો છે.
10, 410, 20, 30, 40, 50, 440, 440 રૂપિયા, 471 રૂપિયા.
431 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઇઝમાં છે, નાની સાઇઝમાં છે, પણ ક્વોલિટી સારી છે. કલર બહુ સારો છે, જોઈ શકો છો, એકદમ લાલ કલર ઉપર છે, પણ સાઇઝ થોડીક નાની છે, હાવ આવડી ગુલટી હોતી છે. 431 રૂપિયા ભાવ થયો છે. બે વકલ હતા, બે હાઈરેજ મૂક્યા છે. એક આ બાજુમાં વકલ છે, ઈવડે હોતે વકલ હાઈરેજ મૂકેલો છે. 150 કટ્ટાની આસપાસનો વકલ છે. 431 રૂપિયા ભાવ થયો છે. નાની સાઇઝમાં છે. બાકી ડુંગળી બધી સેમ જ છે. આમાં જોઈએ તો નાની સાઇઝ જ છે. 431 રૂપિયા ભાવ થયો.
70, 70,
361 રૂપિયા ભાવ થયો છે. આમાં સાઈઝમાં બધું ઝીણા મોટું બધું મિક્સમાં છે. મીડિયમ ક્વોલિટી માલ હોતે એની અંદર મિક્સમાં છે. આ પ્રકારનો માલ થોડોક મિક્સમાં છે. 361 રૂપિયા ભાવ થયો છે. ઉગેલું ને એવું છે બધું. 361 મીડિયમ ક્વોલિટી માલ છે. 361 રૂપિયા ભાવ થયો છે. આ પ્રકારની ક્વોલિટી હોતે અરે મિક્સમાં છે.
હાલો 400, 400, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 500, 10, 20, 530, 40, 50, 60, 560, 70, આ 5 ને 70, 561 રૂપિયામાં લખ્યા ગણેશ 5 100 રૂપિયા.
561 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં છે બધું ઝીણા મોટું બધી મિક્સમાં છે. કલર લાઇટિંગની વાત કરીએ તો સારી કલર લાઇટિંગ થોડીક સારી છે. 561 રૂપિયા ભાવ થયો છે. થોડોક થોડોક મીડિયમ ક્વોલિટી માલ છે આની અંદર મિક્સમાં, બાકી બહુ નથી. 561 રૂપિયા ભાવ થયો છે. બાકી જાણી ઝીણી ગુલટી હોતી આની અંદર મિક્સમાં છે. 561 રૂપિયા ભાવ થયો.
500, 500 રૂપિયા, 10, 20, 30, 40, 50, 550, 560, 560, 70, 570, 570 રૂપિયા, 80, 580.
571 રૂપિયા ભાવ થયો છે. આની અંદર મીડિયમ સાઇઝ ને મોટી સાઇઝ છે. મોટી સાઇઝ જોઈ શકો છો. 571 રૂપિયા ભાવ થયો છે. કલર બહુ છે નહીં, કલરમાં થોડોક મીડિયમ કલર છે. 571 રૂપિયા ભાવ થયો છે. બાકી ક્વોલિટીમાં થોડુંક સારું છે, બાકી કલર બહુ છે નહીં. 571 રૂપિયા ભાવ થયો છે. સાઈઝ એ થોડીક સારી છે. 571 રૂપિયા.
હાલ 400, 400, 400, 400 રૂપિયા. 40, 50, 60, 90, 500, 500 રૂપિયા, 500, 500 રૂપિયા, 500, 4.
અને 491 રૂપિયા ભાવ થયો છે. આમાં મીડિયમ સાઇઝમાં છે, જોઈ શકો છો તમે. અને મીડિયમ ક્વોલિટી માલ હોતી આની અંદર મિક્સમાં છે. આ પ્રકારનો મીડિયમ ક્વોલિટી માલ, થોડુંક બગાડવાળું ને એવું બધું છે મિક્સમાં. ઉગેલું જોઈ શકો તમે, ઉગેલું હોતી છે આની અંદર. 491 રૂપિયા ભાવ થયો છે. બાકી સારી ક્વોલિટી છે ને થોડોક આવો મીડિયમ ક્વોલિટી માલ હોતી છે. અને સારી ક્વોલિટીની વાત કરી મિત્રો તો આવી સારી ક્વોલિટી હોતી છે. સાઇઝમાં બધી મીડિયમ આવડી સાઇઝ છે, બહુ મોટી નથી આની અંદર. 491 રૂપિયા ભાવ થયો.
મારી પાસે 100 રૂપિયાનો છે. 510, 20, 30, 40, 50, 60, 70, 80, 580, 90, 600, 600 રૂપિયા, 10, 20, 620, 30, 40 અને 40, 50, 60 અને 60. હલો બોલો 60 રૂપિયા અને કોણ છે ભારત કે
651 રૂપિયા ભાવ થયો છે. આની અંદર સાઇઝની વાત કરીએ તો મીડિયમ સાઇઝ છે, ગુલટી નથી અને મોટી સાઇઝ છે. 651 રૂપિયા ભાવ થયો છે. મોટી સાઇઝની વાત કરીએ તો મિત્રો મોટી સાઇઝ ઘણી બધી આની અંદર છે. 651 રૂપિયા ભાવ થયો છે. બાકી કલર લાઇટિંગ જોઈ શકો છો તમે, એક નંબર સુપર કલર લાઇટિંગ વાળો માલ છે. 651 રૂપિયા ભાવ થયો છે. બગાડ છે ને બગાડ વગરનો માલ.
બે નાખો હોત એકવી એકો ને એકો એક અને એકો નો 100 રૂપિયામાં ઈ નહીં ગુની.
મિત્રો ગુલટીની વાત કરીએ તો 131 રૂપિયાના ભાવ થયો છે. જોઈ શકો છો તમે, આ ગુલટીના 131 રૂપિયા ભાવ થયો છે. અને આ બાજુમાં પડી ગુલટીના 116 રૂપિયા ભાવ થયો છે. આના 116 રૂપિયા ગુલટીના, આના 116 ને આના 131.
800, 800, 800, 800, 800, 810, 810, 20, 30, 30 રૂપિયા, 40, 50, 60, 50.
8 ને 800, 851 રૂપિયા જનતા કરા, 851 જનતા
851 રૂપિયા ભાવ થયો છે. સાઈઝ વાળો માલ છે ભાઈ, સાઈઝ સારી છે. 851 રૂપિયા ભાવ થયો છે. આવડી સાઈઝ છે, 851 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી બોલિટી બધું સારું છે, વીણાટ કરેલો માલ છે. 851 રૂપિયામાં વેચાણો છે. 11 કટ્ટાનો વકલ છે. વકલ બહુ મોટો નથી, 11 કટ્ટાનો છે. બાકી માલ સારો છે ને સાઈઝ સારી છે. 851 રૂપિયા ભાવ થયો છે.
700 700 700 હાલ એટલા 700 700 બાકા જોઈએ ને.
800 ને
10, 20, 30, 40, 740, 50, 750, 740.
40.
મિત્રો, જૂની પીળી પત્તીની વાત કરીએ તો મિત્રો જોઈ શકો છો તમે, 651 રૂપિયા ભાવ થયો છે આ ક્વોલિટીનો. 651 રૂપિયા ભાવ થયો છે. ઉગેલું ને એવું બધું આની અંદર મિક્સમાં છે. 651 રૂપિયા ભાવ થયો છે. આ પ્રકારનો માલ છે આની અંદર, 651 રૂપિયા ભાવ થયો છે. બીજી બાજુમાં 741 રૂપિયામાં વેચાણી દેખાડું તમને. આના 741 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો, સાઈઝ વાળો માલ છે. 741. ક્વોલિટીમાં થોડુંક મીડિયમ છે પણ સાઈઝ સારી છે. જૂની પીળી પત્તી ડુંગળી છે. 741 રૂપિયા ભાવ થયો. મિત્રો, 132 કટાનો વકલ છે.
હાલે 300 300 300 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 90, 400, 10, 410, 20, 30, 40, 440, 440, 4 1 શું લીધું?
431 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ગુલટા સાઈઝમાં છે. 431 રૂપિયા ભાવ થયો છે. અને ક્વોલિટી વિશેની વાત કરીએ તો આની અંદર ક્વોલિટીમાં બધું છે. જોઈ શકો છો, સારો માલ હોતો છે. મીડિયમ માલની વાત કરીએ તો મીડિયમ માલ હોતો છે. બગાડવાળો ને એવો બધું માલ છે. ઉગેલું આવો એકદમ બગાડવાળો માલ છે આની અંદર મિક્સમાં. 431 રૂપિયા ભાવ થયો છે. બાકી જોઈ શકો છો તમે, ક્વોલિટી એ બધી ઉગેલું ને એવું બધી જગ્યાએ છે, બગાડવાળું ને એવું. 431 રૂપિયા ભાવ થયો છે. અને રેગ્યુલર બજાર ભાવ વિશેની વાત કરું તો અત્યારે જે આ 431 રૂપિયા ભાવ થયો છે ને, આ મીડિયમ રેગ્યુલર બજાર ભાવ કહેવાય, 431 રૂપિયા.
700 પાસે 700, 10, નાખો 10 701 માં ઈકો કે 701 લીખો.
અરે મિત્રો, 701 રૂપિયા ભાવ થયો છે. સાઈઝ વાળો માલ છે, જોઈ શકો છો તમે, આવડી સાઈઝ વાળી માલ છે. 701 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઈઝ છે આની અંદર હોતી મિક્સમાં, મીડિયમ આવડી સાઈઝ હોતી છે આની અંદર મિક્સમાં. 701 રૂપિયા ભાવ થયો છે. બાકી બગાડની એની વાત કરીએ તો બહુ ઓછો બગાડ છે, એટલો બધો હે નહીં. કોક કોક ગાંઠી આ રીતના ઉગેલા છે આની અંદર મિક્સમાં. આ પ્રકારનું બધું થોડુંક મિક્સમાં છે, બાકી બીજી બધી ક્વોલિટી સારી છે. 701 રૂપિયા ભાવ થયો છે. બોલી જાઓ.
701.
હાલો રેડી. 701. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા ભાગ બેના બજાર ભાવને બજાર ભાવ વિશેની ટોટલ માહિતી જણાવું તો હાલ એવરેજ બજારની મિત્રો વાત કરીએ તો 350 રૂપિયાથી લઈને 600 રૂપિયા સુધીનું એવરેજ બજાર છે. અને સારા માલની મિત્રો વાત કરીએ તો 700 750 રૂપિયા સુધીના સારા માલ વેચાય છે. કોઈ સુપર એક્સ્ટ્રા ક્વોલિટી માલ હોય તો એના 800 રૂપિયાની સુધીના બજાર ભાવ થઈ જાય છે. બાકી બહુ ઓછા ભાગે એવા માલના ભાવ થાય છે. બાકી 700 750 રૂપિયા સારા માલના ભાવ થાય છે. એટલે બજાર તૂટવાની વાત કરી મિત્રો તો 60-70 રૂપિયા જેવું બજાર તૂટી ગયું છે હાલ 2 દિવસમાં. તો આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું પાછા આવતીકાલે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂતભાઈ સાથે શેર કરતા રહેજો. હરાજીની વાત કરીએ તો મિત્રો હજી 2 નંબરના છાપરામાં જ હરાજીનું કામકાજ ચાલુ છે. ત્યારબાદ 3 નંબરના છાપરામાં આપ જોઈ શકો છો તેમાં હરાજી જવાની છે. ધન્યવાદ.